નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આડા સંબંધોની શંકાએ પતિએ કુહાડીના ઘા મારી પત્નીની હત્યા કરતો પતિ. હત્યા કર્યા બાદ પતિએ વીજળીના થાંભલા પર ચઢી જઈ આત્મહત્યાની કોશિશ કરી. બનાવની વિગત પ્રમાણે છોટાઉદેપુર તાલુકાના કાછેલ ગામે રહેતા સુરેશભાઈ ભલજીભાઈ રાઠવાએ પોતાની પત્ની મેલીબેન સુરેશભાઈ રાઠવાને આડા સંબંધોની શંકા રાખી ઝઘડો થતા ઉશ્કેરાઈ જઈ કુહાડીના ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના કાછેલ ગામે મોટાંગ ફળિયામાં રહેતા સુરેશભાઈ ભલજીભાઈ રાઠવાએ ગત સાંજે પોતાની પત્ની મેલીબેનને આડા સંબંધો હોવાનો વહેમ રાખી ઝઘડો કર્યો હતો અને કુહાડીના ઘા માર્યા હતા. માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા મેલીબેનને છોટાઉદેપુર ખાતે હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, પરંતુ ઈજાઓ વધુ ગંભીર હોય તેમને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. સારવાર મળે તે પહેલા જ તેઓ મૃત્યુ પામ્યા હતા. પત્નીને કુહાડીના ગંભીર ઘા કર્યા બાદ ગભરાઈ જઈ પતિ સુરેશ રાઠવાએ પણ નજીક આવેલા વીજળીના થાંભલે ચઢી જઈ કેબલ ઉપર લટકી જઈ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. કરંટ લાગતા હાથે દાઝી જતાં તેને પણ સારવાર અર્થે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે પતિ સુરેશ રાઠવા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.